કચ્છના નાના રણમાં આવેલા ઘુડખર અભયારણ્યના વિસ્તારમાં વ્યાપક પ્રમાણમાં ગેરકાયદેસર મીઠાના અગરો ફેલાયેલા હોવાની ફરિયાદ સમયાંતરે ઉઠતી રહે છે, ત્યારે વધુ એક વખત આ મામલે વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે. વાગડની માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના ચાર સભ્યોએ સમર્થકો સાથે આજથી કાનમેર પાસેના રણમાં અનશન આંદોલન શરૂ કર્યા છે. છેલ્લા ચાર દિવસ ચાલતા અનશન દરમિયાન વિરોધકર્તાઓને તંત્રનો વિરોધ સહન કરવો પડ્યો છે અને અત્યાર સુધીમાં અનશન માટે ત્રણ સ્થળ બદલાવા પડ્યા છે. ભીમદેવકા ગામ નજીકના રણમાં શરૂ કરાયેલા અનશન પોલીસે રોકતા બાદમાં બે દિવસ રાપર મામલતદાર કચેરી બહાર ચાલ્યા હતા, જ્યાં તંત્રએ આ સ્થળ રેવન્યુ વિભાગમાં ન હોય અન્યત્ર જવા જણાવતા હવે કાનમેરના રણમાં વિરોધ યથાવત રખાયો છે. આ વિશે રાપરના રામવાવ ગામના શિવુભા જાડેજાએ જણાવ્યું કે માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના નેજા હેઠળ ચિત્રોડ ગામના વિરમ ભુવાજી, કિશોરસિંહ જાડેજા અને કાનમેરના બળદેવ ગેલા રાઠોડ સાથે છેલ્લા ચાર દિવસથી ઘુડખર અને પક્ષીઓના બચાવ માટે ભૂમાફિયાઓ સામે અનશન શરૂ કર્યા છે. જ્યાં સુધી ગેરકાયદેસર મીઠાના અગરો રણમાંથી દૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી રણમાં વિરોધ યથાવત રાખશે. વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું કે ભચાઉ અને રાપર તાલુકાના રણ વિસ્તારમાં બસો થી વધુ મોટા મીઠાના અગરો આધુનિક મહાકાય મશીનરી સાથે ધમધમી રહ્યા છે, જેને લઈ વિશ્વની એકમાત્ર જંગલી ઘુડખર પ્રજાતિના અસ્તિત્વ ઉપર જોખમ સર્જાયું છે. તેની સાથે રણ વિસ્તારમાં દેશી વિદેશી પક્ષીઓને વસવાટમાં અસર પડી રહી છે. આ માટે સચોટ રીતે સર્વે કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો સામે આવી શકે તેમ છે. માટે અબોલ જીવોના હિત માટે રણમાં ગેરકાયદેસર ધમધમતા મીઠાના અગરો દૂર થવા જોઈએ. એક તરફ પરંપરાગત અગરિયાઓને વન વિભાગ દ્વારા અભયારણ્યના નામે રણમાં જવાની મનાઈ કરાઈ છે, જ્યારે બીજી તરફ અસંખ્ય નમક ઉદ્યોગો બેરોકટોક ચાલી રહ્યા છે. આ પ્રવૃત્તિ ત્યાં સુધી બંધ નહીં થાય જ્યાં સુધી કોઈ જ સમાધાન કરવામાં આવશે નહીં. Report by Gani Kumbhar, Bhachau.
મારું નામ જાડેજા કિશોરસિંહ છે. અમારા અનશનનો આજે ચોથો દિવસ છે. અમારી બસ એટલી જ માંગ છે કે અભયારણ્ય જે નાના રણમાં આવેલું છે, કચ્છના નાના રણમાં, એ સંપૂર્ણપણે ખાલી થવું જોઈએ. મીઠાના ઉદ્યોગકારો છે એમને અહીંથી ખદેડવા જોઈએ. નાના નાના જે કારખાનાઓ છે, મોટા કારખાનાઓ છે, જે અગરિયાઓના નામે ચાલે છે, અગરિયા સંપૂર્ણપણે અહીંયા છે જ નહીં, કોઈ અસ્તિત્વ જ નથી ધરાવતા. એમના ખોટા નામ ઉપરથી આ કારખાનાઓ ચલાવે છે, એ સંપૂર્ણપણે ખાલી થવા જોઈએ. અને જે ઘુડખરો અહીંયા છે એમને એમની જગ્યા પાછી મળવી જોઈએ અને ઘુડખરોને યોગ્ય રીતે એમને ઘાસચારો મળવો જોઈએ, બધું મળવું જોઈએ. ઘુડખરો માટે આજે વિશ્વમાંથી ચારસો કરોડની ગ્રાન્ટ આવે છે, એ આજે વપરાતી અમને દેખાતી જ નથી. આજે તમે જોઈ શકો અમે રણમાં બેઠા છીએ, પણ એનો કોઈ એક રૂપિયો પણ સારી રીતે વપરાતો અમને દેખાતો નથી. બસ અમારી એ જ માંગ છે કે રણ સંપૂર્ણપણે ખાલી થવું જોઈએ અને ઘુડખરોનો યોગ્ય ઉછેર થવો જોઈએ.